જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે કોઈ ન કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. હવે કોઈ ન કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. કોઈ રાધાને જઈને કહેજો રે, કાળિયો કાળિયો કહેશો નહીં. હવે કોઈ ન કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. અંધારી રાતે અમે જનમિયા, અંધારી રાતે અમે જનમિયા, હે મને લાગ્યો અંધારાનો રંગ રે, તેથી થયા અમે કાળિયા. હે મને લાગ્યો અંધારાનો રંગ રે, તેથી થયા અમે કાળિયા. હે મને કોઈ ન કહેશો કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. કોઈ રાધાને જઈને કહેજો રે, કાળિયો કાળિયો કહેશો નહીં. કાલિંદેરીમાં મેરે કૂદિયા, કાલિંદેરીમાં મેરે કૂદિયા, એ મને કાળિયાની લાગી જાર રે, તેથી થયા અમે કાળિયા. એ મને કાળિયાની લાગી જાર રે, તેથી થયા અમે કાળિયા. હવે કોઈ ન કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. મારા રાધા છે રૂપનો કટકો રે, કોઈ ના કહેશો મને કાળિયો રે. મારી રાધા છે રૂપનો કટકો રે, કોઈ ના કહેશો મને કાળિયો રે. મારી રાધાએ કાજલ આંજિયા રે, કોઈ ન કહેશો મને કાળિયો. એના કાજલનો રંગ કાળો રે, તેથી થયા અમે કાળિયા. એના કાજલનો રંગ કાળો રે, તેથી થયા અમે કાળિયા. હવે કોઈ ન કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. અમે વનરાવનમાં ગાયો ચરાવતા, વનરાતે વનમાં ગાયો ચરાવતા, એ મને લાગ્યો છે તડકાનો રંગ રે, તેથી થયા અમે કાળિયા. મને લાગ્યો છે તડકાનો રંગ રે, તેથી થયા છે અમે કાળિયા. એ મને કોઈ ન કાળિયો કહેશો રે, કાળિયો નામ મને ગમતું નથી. હવે કોઈ ના કહેશો મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી. હે મારી રાધાને જઈને કોઈ કહેજો રે, કાળિયો કાળિયો કહેશો નહીં. મારી રાધાને જઈને કહેજો રે, કાળિયો કાળિયો કહેશો નહીં. હવે કહેશો ન કોઈ મને કાળિયો રે, કાળિયો નામ મને ગમતું નથી.